મજા જિનલબેન, શું કરો છો?
આ જો સહકારિતાના અમે બધાએ સાથે મળીને એક ફોટો ખીચ્યો. બોલો, કેમ ચાલે છે, શું છે?
બસ મજામાં, તમારે કેવું છે?
અમે એક કેમ્પ કરીને આયા, મજા આવી ગઈ.
હા, મેં એક કેમ્પ જોયો પણ મારાથી આવી ન શકાયું, પણ મેં કેમ્પ જોયો. એ કેમ્પમાં શું શું પ્રવૃત્તિ કરી તમે? બહુ મજા કરી.
અરે ભાઈ, અમે કેટલા બધા લોકો સાથે મળીને કેમ્પ કર્યો હતો, જેમાં અમે ખૂબ જ મજા કરી છે. અલગ અલગ એક્ટિવિટી કરી છે, બધા સાથે મળી રમતો રમી છે અને રમ્યા પણ છીએ.
જિનલબેન, જ્યાં તક મને ખબર છે આ કેમ્પ એનએસએસ નો હતો અને સહકારિતા ઉપર જ હતો આ કેમ્પ, એટલે બધા ભેગા મળીને કાંઈ તો મને સહકારિતાનો મતલબ સમજાવો ને.
સહકારિતાનો મતલબ જ છે, અમે કેમ્પમાં તે જીવીને આવ્યા છીએ. સહકારિતામાં અમે બધા સાથે મળીને ટીમ વર્ક કર્યું, રમતો રમ્યા, નાટક કર્યું અને બધા સાથે મળીને અલગ અલગ એક્ટિવિટી કરીને પ્રવૃત્તિ કરી, જેથી કરીને અમને એકબીજા વિશેનો ખ્યાલ આવ્યો અને એકબીજાની સાથે મળીને એક દિશા પણ મળી અમને.
તો તમને કેમ્પમાં સહકારિતા આમ કેવી રીતે મદદરૂપ બની હતી આમ?
એમાં એવું છે કે બધા સાથે મળીને એકબીજાના વિચારો સાથે કનેક્ટ થાય છે ત્યારે અમને ખ્યાલ આવે છે કે તે વ્યક્તિ શું વિચારે છે અને અમે સાથે મળીને કંઈક નવી દિશામાં કામ પણ કરી શકીએ.
એ સહકારિતા તમે પછી કેમ્પ થયો પછી આઈ બી સહકારિતા વાત કરો છો તમે, તો એ સહકારિતા આપણે જીવનભર કામ લાગે છે?
હા, એ તો જીવનભર કામ લાગે જ, કારણ કે બધા અમે ત્યાં કનેક્ટ થઈ ગયા છીએ, સાથે મળી ગયા છીએ અને એકબીજાના મન અને એટલા ફ્રેન્ડ બની ગયા છીએ કે જે અમે કેમ્પ પરથી આવ્યા તો પણ અમે એકબીજાને હજી પણ મળીએ છીએ, વાતચીત કરીએ છીએ અને એકબીજાનું ધ્યાન પણ રાખતા થયા છીએ.
તો આપણે દરેક કામ ભેગા મળીને કરીએ તો એ કારણ ચોક્કસ સફળ બને છે એમ કેવું છે.
હા, આપણે કોઈ બી કામ કરીએ ને તો એ તેમાં બધા એક વ્યક્તિ કામ કરે ને તો આપણને ચાન્સીસ ઓછા હોય છે કે આપણે આગળ વધીએ કે તો સફળતા પ્રાપ્ત. જ્યારે કોઈ એક વ્યક્તિ કામ કરતું હોય ને તો તેમાં સફળતા મળવાના ચાન્સીસ ઓછા થઈ જાય છે અને એક એક વ્યક્તિની સાથે જ કેટલા બધા લોકો ભેગા થઈ જાય, જેમ કે દસ લોકો સાથે મળીને ત્યાં કામ કરે ને તો બધાના વિચારવાની દ્રષ્ટિકોણ અલગ અલગ હોય, તો અલગ અલગ દિશામાં વિચારશે. અને જ્યારે એક જ વ્યક્તિ કામ કરતું હોય તો એક જ જગ્યાએ વિચાર કરશે કે મારે આ જગ્યાએ જવું છે, આ જગ્યાએ એ જ ફિલ્ડનો વિચાર કરશે. પરંતુ બધા દસ લોકો સાથે મળે એટલે એક જની બદલે અલગ અલગ દસ દિશામાં વિચારશે અને તે કાર્યમાં કેવી રીતે આપણે સફળતાપૂર્વક પાર પાડવું ને તેના ઉપર કામ કરશે.
હા, જિનલબેન, એમ પૂછ્યું કે હવે તમે કેમ્પ કર્યો છે દસ દિવસનો, એનામાં સહકારિતામાં તમે કેવી કેવી પ્રવૃત્તિ કરી?
સહકારિતામાં અમે એવી બધા લોકો સાથે મળીને પહેલાં તો ગામમાં જતા અને ત્યાંના લોકો સાથે સંવાદ કરતા. હવે સાથે જતા તો ત્યારે મારામાંથી અમુક લોકો હોય તો સક્ષમ ના હોય તો એક બોલે અને તેના ઉપર નિરીક્ષણ કરે અને બધા સાથે જોવે અને બધા સાથે મળીને તે લોકો સાથે સંવાદ કરવાની કોશિશ કરે, પ્રયત્ન કરે અને બધા સાથે હોય અને ઉત્સાહ હોય તો સામેવાળા પણ ઉત્સાહથી આપણને જવાબ આપશે. આપણું આટલું માન સન્માન તો થાય જ છે એ લોકો સાથે, પરંતુ એ લોકો સમજશે આપણને કે આ લોકો કંઈક અલગ લઈને આવે છે.
આમ પ્રોપર કંઈક તમે પ્રવૃત્તિ કરી, એક પ્રવૃત્તિ જણાવો ને મને.
હા, તો અમે કેટલી બધી ખાસી, જેમ કે અમે સવારે જ અમે ગામમાં નીકળતા પહેલાં રેલી કાઢીને, અને જેના કારણે લોકોમાં પ્રચાર પણ થતો અને સહકારની ભાવનામાં વ્યક્ત પણ થતી અને બધા સાથે કનેક્ટ થવાની બધી જ એક્ટિવિટી અને પ્રવૃત્તિઓ કરતા. પછી નાટક, સાંજે નાટક કરતા, પછી અલગ અલગ રમતો રમતા, જેના જેમાં વધુ ને વધુ ગામના લોકો જોડાય ને તેવા અમે પ્રયત્નો.
એટલે એ ગામના લોકો બી જોડાયા હતા આપણી સાથે.
હા, ગામના લોકો જોડાયા હતા અને તે આપણી સાથે જોડાયા અને સાથે અમારી સાથે સંવાદ પણ કર્યા. અને અમારા જેટલા બી કાર્યક્રમ હતા ને, જેમ કે તુલસી વિવાહ હોય કે પછી ગરબાનો કાર્યક્રમ હોય, કાં તો પછી ઉદ્ઘાટન હોય કે સમાપન હોય, બધામાં એ લોકો જોઈન થતા.
બરાબર. હા, એમ પૂછ્યું કે આપણે બધા સાથે રહીને કામ કરીએ છીએ, તો હાલની આપણે જે પ્રવૃત્તિઓ છે બધી, જેવી રીતે કે આપણે માની લઈએ કે આપણે કોઈ આમ તો સાથે મળીને કામ નહીં કરતું, આપણે આ કેમ્પમાં કરીએ તો જ સાથે મળીએ, તો એ પ્રવૃત્તિ આપણે હવે અહીં ઘરમાં લાગુ કરવી કાં તો આપણા કોલેજમાં કે શિક્ષણમાં લાગુ કરવી, કેવી રીતે કરી શકીએ?
હા, આપણે લાગુ કરવું હોય ને તો જેમ કે મને કોઈ એક વિષયનું જ્ઞાન છે, બરાબર, અને મને એના ઉપર બહુ સારું એવું જ્ઞાન છે, પણ હું વિચારું છું હું એક જ આગળ વધું, બીજા કોઈને નહીં.
હા,
અને એની જગ્યાએ એક બીજો વ્યક્તિ છે જે બધા મને એને જ્ઞાન છે સારું અને તે વિચારશે કે મારું જ્ઞાન હું બધાને વહેંચું અને બધાને સાથે લઈને આગળ ચાલું, તો એક જ્ઞાન કદાચ આગળ જતાં કંઈક બી ઘટના બની તો એ જ્ઞાન સીમિત થઈ જશે એના, પરંતુ બધા પાસે હશે તો એ જ્ઞાન વિસ્તૃત થશે અને બધા પાસે એ જ્ઞાનની માહિતી ફેલાવો થશે અને તે લોકો તે જ્ઞાનમાં વધુ ઊંડાણપૂર્વક કંઈક ને કંઈક નવું લાવવાના પ્રયત્ન કરશે.
એટલે આપણે જેવી રીતે કે માનીએ છીએ કે હવે મારામાં કોઈ સ્કિલ છે તો એ હું આખા ક્લાસમાં કહું તો એમનામાં બી એ સ્કિલ વિકસે, પ્રયત્નો કરશે એ લોકો વિકસાવવા.
હા હા, અને કહેવાય છે ને કે એક વ્યક્તિ હિમાલય ચડે તો એનું કંઈ મહત્વ નથી હોતું, બધાને સાથે લઈને ચાલો તો મહત્વ હોય છે હિમાલય ચડવા.
મહત્વ આ બધું તમને કેમ્પમાં શીખવાડ્યું છે. મારે ભૂલ થઈ ગઈ, હું આવતા વર્ષે પાક્કું આ કેમ્પમાં આવીશ.
હા, જરૂરથી જોડાજો. તમારા મિત્રો હોય કે તમારા કોઈ બી ઘરના મેમ્બર હોય ને, તો તેમની સાથે રહીને પણ તમે સહકારીતા જીવી શકો છો અને તે લોકોનું વાણી વચન, તે લોકો સાથે કનેક્ટ થાઓ ને તો આપણને ખ્યાલ આવે કે સહકારીતા જીવનમાં કેટલું ઉપયોગી. તો તમે પણ જોડાજો અને બધાને પણ કહેજો કે સહકારી.
Thank you જીનાભાઈ, મને સહકારિતા ઉપર આટલું સમજાવવા. મળીએ પછી.
હા.